સુરેન્દ્રનગર ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા મહાઆરતીનું આયોજન કરાયું.
પરમાર, મૂળી ચોવીસી મહિલા પ્રમુખ. આજનો કાર્યક્રમ આપ સૌ જાણો છો એમ ફક્ત સોશિયલ મીડિયામાં પણ નહીં, વ્યક્તિગત રીતે રૂપાલા સાહેબનો વિરોધ અને અમારી અસ્મિતાની જાળવણી, અમારા ઇતિહાસ ઉપર જે ટીકા ટિપ્પણી થઈ છે એના વિરોધમાં, અને ખાસ કરીને આ ફક્ત રાજપૂતાણીઓની જ લડત નથી, દરેક સમાજની આ લડત છે. કારણ કે જે આજે અમારી સાથે થઈ રહ્યું છે, શબ્દો કેટલા મહત્વના છે આપણે સૌ જાણીએ છીએ, તો શબ્દોની ભૂલ ન થવી જોઈએ. આ લેવલે નેતાથી જે ભૂલ થઈ છે એને માફી ક્યારે પણ ન મળવી જોઈએ. અને એક વ્યક્તિ મહત્વનું છે કે સમગ્ર સમાજ, અને ઘણા બધા સમાજ અમારી સાથે છે. શું કામ? દરેક સમાજ જાણે છે કે આ સ્થિતિ ભવિષ્યમાં એમની સાથે પણ થઈ શકે છે, તો શું સૌને ન્યાય ન મળવો જોઈએ? આજે અમારી દરેક રાજપૂતાણીઓ જે ઓઝલમાં પડદા પાછળ રહેતી હતી એને અમારે મેદાનમાં લાવવા પડ્યા. દરેક મહિલાઓને ઘરની બહાર નીકળવું પડ્યું. આટલા દરેક જગ્યાએ વિરોધ છતાં પણ ભાજપ સરકાર શા માટે કોઈ નિર્ણય નથી લઈ શકતી? એના વિરોધમાં આ કાર્યક્રમ હતો.
આજે રાજીનામા આપ્યા છે, શું કહેશો ભાજપમાંથી?
આજે જે
જેણે રાજીનામા આપ્યા છે અને અમને સમર્થન આપ્યું છે, જે પણ સમાજે કે કોઈ પણ વ્યક્તિગત નેતાએ, એ દરેક વ્યક્તિ જાણે છે કે અમે સાચા છીએ અને કોઈ પણ જગ્યાએથી એવી ટીકા ટિપ્પણી નથી આવી કે ક્ષત્રિય સમાજ તમે ખોટા છો, તમે આ દિશામાં ન જશો. જ્યારે પણ આ યુદ્ધની શરૂઆત સુરેન્દ્રનગરથી થઈ ત્યારે ઓલ ઇન્ડિયા જ નહીં, ઓલ વર્લ્ડમાંથી, ઓસ્ટ્રેલિયા, સિંગાપોર, અમેરિકા, દરેક દેશમાંથી અમને સમર્થન માટે મેસેજ અને કોલ આવ્યા છે. શા માટે? જો અમે ખોટા હોત તો અમને રોકવામાં આવતા, પણ અમે સાચા છીએ એ સૌ જાણે છે.